ભાભર તાલુકાના ચિચોદરા ગામે Himmat Vidyanagar Amarjyot Education Arts and Commerce College Radhanpur દ્વારા રાષ્ટ્રીય સેવા યોજનાની વાર્ષિક શિબિરનો શુભારંભ કરાયો, જેમાં રાષ્ટ્રનું ધબકતું હૃદય એટલે રાષ્ટ્રીય સેવા યોજના, જેમાં કોલેજ છાત્રાઓ અભ્યાસ સાથે સ્વવિકાસ અને સમાજ રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપે છે. હિંમત વિદ્યાનગર અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ રાધનપુર થકી સંચાલિત આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ દ્વારા રાધનપુર આયોજિત અને શ્રી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ દ્વારા પ્રેરિત રાષ્ટ્રીય સેવા યોજના એનએસએસની વાર્ષિક શિબિર ભાભર તાલુકાના ચિચોદરા મુકામે 4 જાન્યુઆરીથી 10 જાન્યુઆરીના દરમિયાન શરૂ કરેલ, જેનું ઉદ્ઘાટન સમારોહ ગત રોજ ચિચોદરા રામજી મંદિરના ચોકમાં યોજાઈ ગયેલ, જેમાં કોલેજના આચાર્ય શ્રી ડૉક્ટર CM Thakkar સાહેબે પ્રાસંગિક પ્રવચન કરીને એનએસએસની મહત્વની તેમજ કાર્યક્ષમતા વિશે પ્રકાશ પાડ્યો હતો. 7 દિવસીય શિબિર દરમિયાન કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા થનાર ગ્રામ સફાઈ, જનજાગૃતિ સહિતના વિવિધ કાર્યક્રમની જાણકારી પણ આપી હતી.
જી, આજે Arts and Commerce College Radhanpur દ્વારા આયોજિત અને શ્રી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ દ્વારા પ્રેરિત શ્રી હિંમત વિદ્યાનગર અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત અમારી કોલેજથી દર વર્ષની જેમ આ વર્ષે અમારી વાર્ષિક શિબિર આ ભાભર તાલુકાના આશીષોદરા ગામે આજ 4 જાન્યુઆરીથી શરૂ થઈ છે, જેનો આજે ઉદ્ઘાટન સમારોહ હતો. આજના આ ઉદ્ઘાટન સમારોહની અંદર અમારી કોલેજના પ્રિન્સિપલ ડૉક્ટર CM Thakkar સાહેબની સાથે આદરણીય મણિભાઈ ઠક્કર ઢાટી તરીકે ઓળખાય છે, સાથે અમારા ટ્રસ્ટના આદરણીય મેનેજિંગ ટ્રસ્ટી રાયચંદ દાદા પણ આજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા. ગામ લોકો મોટી સંખ્યાની અંદર આજે આ રામજી મંદિરના ચોકની અંદર ઉપસ્થિત થઈ અને આજની શિબિરની શરૂઆત એક રીતે આપણે દબદબાભેર કહીએ તો કાંઈ અતિશયોક્તિ નથી. ખૂબ સારી રીતે આજની શિબિરની શરૂઆત થઈ. ગામ લોકોનો ઉત્સાહ પણ એટલો બધો સરસ છે, ગામનો સહકાર પણ ખૂબ છે. અમે પ્રાથમિક શાળા સિસોદરાની અંદર અમે ઉતારો રાખ્યો છે અને રામજી મંદિરના ચોકની અંદર અમે રાત્રિના સાંસ્કૃતિક કાર્યક્રમનું અમે આયોજન કર્યું છે. હું અને મારી સાથે પ્રોગ્રામ ઓફિસર ડૉક્ટર તુષારભાઈ વ્યાસ અને હું ડૉક્ટર સુરેશ ઓઝા શિબિરનું સંચાલન કરી રહ્યા છીએ. આશરે 25એક છોકરાઓ, શિબિરાર્થીઓ આ શિબિરની અંદર જોડાયેલા છે કે જે આજે 4થી તારીખથી શરૂ કરી અને 9મી તારીખે રાત્રિ સુધીની અંદર અમે આ સમગ્ર શિબિરનું સંચાલન કરવાના છીએ. શિબિર દરમિયાનની અંદર વિવિધ પ્રકારના અવેરનેસના કાર્યક્રમો, જનજાગૃતિ અને સ્વચ્છતાના જે કાર્યક્રમો છે, જેમાં ગ્રામ સફાઈ જનજાગૃતિની સાથે સાથે અમે એક દિવસ રક્તદાન કેમ્પ માટે કરીને ગોઠવેલો છે, પશુ નિદાન કેમ્પ પણ ગોઠવેલો છે. બહુ જ રાહત દરે આંખોનું નિદાન અને રાહત દરે ચશ્માનું વિતરણ પણ અહીંયા ગોઠવેલું છે. આ સાથે અમે વચ્ચેના ગાળાની અંદર તબીબી ક્ષેત્રની અંદરથી અમે પ્રશિક્ષણ શિબિર પણ ગોઠવેલી છે, જેમાં અમારા રાધનપુરના જાણીતા તબીબો ડૉક્ટર પ્રવીણભાઈ ઓઝા, ડૉક્ટર દિનેશભાઈ ઠક્કર, ડૉક્ટર પરેશભાઈ દરજી, ડૉક્ટર દેવજીભાઈ વગેરે અહીંયા તબીબો અહીંયા આવશે અને આરોગ્યની જાળવણી બાબતની અંદર પણ ગ્રામ લોકોને સલાહ આપશે. આ સાથે 9મી તારીખે રાત્રે શિબિરનું સમાપન છે, જેની પહેલાં અમે કાનૂની પ્રશિક્ષણ શિબિરનો 1 કલાકનો આપણે કાર્યક્રમ અમે ગોઠવ્યો છે, જેમાં નામદાર કોર્ટ રાધનપુર અને નામદાર કોર્ટ ભાભરથી બાર એસોસિએશનના સભ્યો અને આદરણીય જજ સાહેબ પણ અત્રે અહીંયા ઉપસ્થિત થવા માટે કરીને જઈ રહ્યા છે, જેના માધ્યમથી અમે ગ્રામ લોકોને કાનૂની પ્રશિક્ષણનો પણ ઉદ્દેશો અમે સિદ્ધ કરશું અને સાથે સાથે શિબિરો દ્વારા વિવિધ કાર્યક્રમોથી અમે લોકોને અવેરનેસના કાર્યક્રમોના અવેરનેસના સંદેશો પહોંચાડવાની કોશિશ કરશું.